નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ટોપી વેચવાના નામે ટોપી પહેરાવી પિતા પુત્ર પાસે પાંચ કરોડની ખંડણી માંગવાની હિંમતનગર એ ડિવિઝન પોલીસ મથકે છ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર હિંમતનગરના શખ્સે એકાદ માસ અગાઉ મુંબઈમાં રેડીમેડ યુનિફોર્મ અને ટોપીનો વ્યવસાય કરતા વેપારીને ઓનલાઈન કસ્ટમર ઇન્ક્વાયરી મોકલી એક લાખ ટોપીની જરૂરિયાત હોવાનું જણાવી હિંમતનગર સ્વામિનારાયણ મંદિરના પ્રમુખને સેમ્પલ બતાવવા વેપારી પિતા પુત્રને રિટર્ન ટિકિટ મોકલી વિશ્વાસ કેળવ્યો. જે બાદ હિંમતનગર બોલાવી નેશનલ હાઈવે પર આવેલ સ્વામિનારાયણ મંદિર સામેના કોમ્પ્લેક્સમાં આરોપીઓ ભાડે રાખેલ દુકાનમાં લઈ જઈ વાતોમાં પરોવ્યા હતા. બંનેને પકડીને ચાર શખ્સોએ આંખે પટ્ટી બાંધી પાંચ કરોડની માંગણી કરી હતી. ત્યારબાદ પચાસ લાખમાં માની જતા પચાસ લાખ મંગાવવા ફોન કર્યો હતો. દરમિયાન મોટા પુત્રને શંકા જતા તેને વિડીયો કોલ કરવાનું અને લોકેશન મોકલવાનું કહ્યું હતું. આ સમગ્ર મામલે આરોપીઓ પકડાઈ જવાની બીકે બંને પિતા પુત્રને છોડી ફરાર થઈ ગયા હતા. આ સમગ્ર મામલે એ ડિવિઝન પોલીસે રાજકુમાર સંઘવી અને અન્ય અજાણ્યા પાંચ શખ્સો વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
અ, સાબરકાંઠા જિલ્લામાં જે નેશનલ હાઈવે જાય છે ત્યાં સ્વામિનારાયણ મંદિર આવેલું છે. એની સામે એક કોમ્પ્લેક્સમાં આ બનાવ છે. એના આરોપીઓએ ભાડે દુકાન રાખેલી અને કંપની બનાવેલી અને એમણે જે આ જે બનાવ બન્યો છે એના ફરિયાદી અને સાહેદ સાહેદ જે ફરિયાદીના પિતાશ્રી છે એમની સાથે બંને સાથે વાત કરેલી અને એક લાખ ટોપીઓ અ, સ્વામિનારાયણ લખેલી છે એવી જોઈએ છે એ પ્રમાણેની વાતચીત કરી એ લોકોને અ, ફરિયાદીને અને સાહેદને મુંબઈથી અહીંયા બોલાવેલા. એટલે ફરિયાદી અને એના પિતાશ્રી બંને મુંબઈથી અહીંયા ઉમ, આવેલા હિંમતનગર અને જે આરોપીઓએ દુકાન ભાડે રાખેલી છે ત્યાં લઈ ગયેલા. ત્યાં વાતચીત કરતા હતા એ દરમિયાન આ જે આરોપી છે અ, રાજેન્દ્ર અ, રાજકુમાર સંઘવી તથા બીજા જે પાંચ અ, માણસો એમની સાથેના આરોપી, એમણે આ લોકોને મારેલા અને દોરીથી બાંધી દીધેલા અને પછી કે ભાઈ એમની પાસે પૈસાની માંગણી કરેલી એક કરોડ પાંચ કરોડની. જે વાતચીત થતાં આ લોકો જે ફરિયાદીને સાહેબ છે એ છેલ્લે પચાસ લાખ રૂપિયા આપવા માટે તૈયારી બતાવેલી અને અ, ફરિયાદી છે એમણે એમના ફોનથી એના મિત્રને વાત કરેલી. મિત્રએ ફરિયાદીના પિત અ, બીજા ભાઈને વાત કરતા એના ભાઈને શંકા ગઈ કે ભાઈ આટલો ઓછો કોન્ટ્રાક્ટ છે ને આટલા પૈસા કેમ વહેલા આપી દેવાના હોય, એટલે એણે વિડીયો કોલને લોકેશનની માંગણી કરી. આ માંગણી થતાં આરોપીઓને ખબર પડી કે અમે પકડાઈ જઈશું ને એ વાત અમારી બહાર આવી જશે, એટલે એ લોકો આ ફરિયાદી અને સાહેબને ધમકી આપીને કે કોઈને જણાવતા નહીં, ત્યાંથી નીકળી ગયેલા.
હાલ જે કુલ છ આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે Himmatnagar A division police station.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.